Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી વિજાપુર તાલુકા રાવળ વિકાસ મંડળ દ્વારા રોટરી ક્લબ વિજાપુર ખાતે તેજસ્વી તાલ્લા સન્માન સમારંભ વર્ષ બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં શ્રી સરસ્વતી માતાજીનું પૂજન તેમજ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, ગુજરાત રાજ્ય ઉદ્યોજક મંડળના પ્રમુખ દેવેન્દ્રભાઈ રાવળ, કડી બસો ને બ્યાસી ગોળ પ્રમુખ ડાયાભાઈ પારસાવાળા, કડી તાલુકા રાવળ યોગી સમાજના પ્રમુખ કનુભાઈ, માણસા તાલુકાના રાવળ યોગી સમાજના પ્રમુખ બળદેવભાઈ, વિસનગર તાલુકાના મહામંત્રી વિજયભાઈ, સાબરકાંઠા બેતાલીસ ગોળ યોગી સમાજના જગદીશભાઈ. આ કાર્યક્રમમાં ભોજનના દાતા રાકેશભાઈ દગાવાડિયા, જિલ્લા સદસ્ય મુકેશભાઈ ચૌધરી ઉપસ્થિતમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમનું સંચાલન વિજાપુર તાલુકાના પ્રમુખ ભરતભાઈ કુકરવાડાવાળા તેમજ મહામંત્રી નિલેશભાઈ ગેરીતા દ્વારા કરવામાં આવ્યું હતું. તેજસ્વી તાલાઓ ઇનામ વિતરણ કાર્યક્રમમાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને સાઠ ટકા ઉપર આવેલા હોય તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી વિજાપુર તાલુકા રાવળ વિકાસ મંડળ તેમજ સમસ્ત કારોબારી દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
વિજાપુર તાલુકા રાવળ વિકાસ મંડળના મહામંત્રી તરીકે મારું નામ નિલેશભાઈ કારાભાઈ રાવળ, ગેરીતાનો વતની છું. અને અમારી આખી ટીમ, એટલે કે અમારા પ્રમુખ શ્રી માનનીય ભરતભાઈ કુકરવાડા અને અમારી આખી સમગ્ર શિક્ષણની ટીમ અને તાલુકાના પ્રતિનિધિ થઈ અને અમે આ કાર્યક્રમ શિક્ષણનો, એટલે કે સમાજને આગળ લાવવા માટે, સમાજનો વિકાસ કરવા માટે, સમાજનું કલ્યાણ થાય અને છોકરોની પ્રગતિ થાય એના માટે સારામાં સારી આ વ્યવસ્થા અને પ્રોગ્રામ કરેલો છે. એ બાળકો જે છે એ એકસો ને એક્યાસી બાળકોને અમે ઇનામ વિતરણ કરેલા છે અને એમની સાથે એમના વાલીઓ પણ અહીંયા સાથે જોડાયેલા છે. નવ ધોરણથી મોડી અને બારમા ધોરણ સુધીનો અહીંયા પ્રોગ્રામ રાખેલો છે અને એમના ટકા સાઠ ટકા ઉપર બધા વિદ્યાર્થીઓને અમે લીધેલા છે.
તાલુકા રાવળ વિકાસ મંડળ, હું રાવળ તાલુકા વિકાસ મંડળના પ્રમુખ તરીકે હું ફરજ બજાવું છું.
થોડો જોરથી બોલજો વડીલ.
આજે જે અમે કાર્યક્રમ કર્યો છે એ અમારા સમાજના દરેક વડીલો મિત્રોના સહકારથી અમે કરેલો છે. આજે અમે એકસો ને એક્યાસી વિદ્યાર્થી તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે અને અમે અમારા સમાજમાં એક મેસેજ એવો આપવા માગીએ છીએ કે શિક્ષણ દ્વારાથી અમે આગળ આવી શકીએ એવું અમારું છે, કારણ કે અમારા પાસે કોઈ મૂડીરોકાણ તો છે નહીં. એટલે અમે દરેક વિદ્યાર્થીઓને અને દરેક માતાઓને એક મેસેજ આપીએ છીએ તાલુકા લેવલથી કે ભાઈ, શિક્ષણ એ જ અમારો ઉદ્ધાર છે. શિક્ષણ હશે તો અમે આગળ આવીશું, બાકી અમારો સમાજ આગળ આવે એવી અમે પરિસ્થિતિ.
અને અમે દરેકને, દરેક તાલુકા, જિલ્લાઓ અને દરેક મંડળોને અમારા તરફથી એક મેસેજ છે કે ભાઈ, દરેક તાલુકે આવા પ્રોગ્રામો કરો અને આવા વડીલો આગેવાનોની હાજરીમાં પ્રોગ્રામ કરો. અને અમારા ગુજરાત રાજ્ય રાવળ વિકાસ મંડળના દેવેન્દ્રભાઈ અમારા આગેવાન છે, બરાબર, એમના હાથ નીચે અમે કામ કરી રહ્યા છીએ અને આ પ્રોગ્રામ પણ એમના લેવલથી અમે કરી રહ્યા છીએ અને અમારા આખા ગુજરાત રાજ્ય લેવલે એમનો સાથ સહકાર અમને મળી રહે છે.
દેવેન્દ્રભાઈ રાવળ, પ્રમુખ, ગુજરાત રાજ્ય રાવળ ઉત્તેજક મંડળ. આજે વિજાપુર તાલુકામાં વિજાપુર તાલુકા રાવળ યોગી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટેનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે. આ પ્રસંગમાં હમણાં જ અમારી વચ્ચેથી આ વિસ્તારના, એટલે કે મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ અને વિજાપુરનું વિધાનસભામાં જે નેતૃત્વ કરે છે એવા ડોક્ટર સીજે ચાવડા સાહેબ પણ આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે અમારી વચ્ચે આવ્યા હતા. સાથે અમારા સમાજના જુદા જુદા તાલુકા મંડળના પ્રમુખશ્રીઓ, અમારા બસો બ્યાસી ગોળના પ્રમુખશ્રી અને વિજાપુર તાલુકામાંથી ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના સૌ આગેવાનો અને વડીલો પધાર્યા છે. આ પ્રોગ્રામથી અમે સમાજમાં એક મેસેજ આપવા માંગીએ છીએ કે જે સમાજોએ શિક્ષણ મેળવ્યું છે એ સમાજોની પ્રગતિ થઈ છે, તો આપણા સમાજને પણ અન્ય સમાજની હરોળમાં આગળ વધવું હશે તો એકમાત્ર રસ્તો શિક્ષણ છે અને શિક્ષણ થકી જ તમારા ઘરનું, સમાજનું અને દેશનું પ્રગતિ કરી શકીએ આપણે, એવી પણ એક વાત અમે આ સમાજ વચ્ચે મૂકી છે. સમાજને સમાજના પ્રમુખ તરીકે એક વિનંતી પણ કરી છે કે આ સમાજમાંથી વ્યસન અને ફેશન એ દૂર કરો અને જે પણ બચત થાય એમાંથી તમારા દીકરા અને દીકરીને ભણાવો.